આજે તારીખ 12 જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. સ્વામી વિવેકાનંદ એવા મહાન વ્યક્તિ હતા જેમણે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરી ગૌરવ વધાર્યું હતું. સ્વામી વિવેકાનંદે માત્ર 25 વર્ષની ઉંમરમાં જ ઈશ્વર અને જ્ઞાનની પ્રાપ્તિ કરી સાંસારિક મોહમાયા ત્યાગી સંન્યાસ લઈ લીધો હતો. ત્યારબાદ ગુરુ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા બાદ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. 39 વર્ષની અલ્પ આયુમાં આ દુનિયાને છોડ્યા પછી પણ તેમના વિચારો આજે પણ યુવાઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા છે. સ્વામી વિવેકાનંદના જન્મદિવસે ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચની J.P. College ગ્રાઉન્ડ ખાતે Gujarat રાજ્ય યુવા બોર્ડ Bharuch દ્વારા બાળપણમાં રમાતી રમતો જેવી કે રસ્સાખેંચ, લીંબુ ચમચી સહિતની રમતો વિદ્યાર્થીઓને રમાડવામાં આવી હતી. આ સાથે જ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદે પોતાના એક વક્તવ્યમાં જણાવ્યું હતું, જેમાં આવનારા વર્ષોમાં ભારત વિશ્વનું નેતૃત્વ કરશે, ત્યારે આજે સ્વામી વિવેકાનંદના વિચારો સાકાર થવા તરફ તેજ ગતિએ દેશ આગળ વધી રહ્યો છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જેપી કોલેજના પ્રિન્સિપલ એમ એમ પટેલ, સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડના પ્રદેશ ઝોન સંયોજક હર્ષિત દેસાઈ સહિત વિવેકાનંદ યુવા બોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિવેકાનંદ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે સમગ્ર દેશમાં વિવેકાનંદજીના નામ અને કામને યાદ કરીને, ખાસ કરીને એમને પ્રિય એવા યુવા ભાઈઓ બહેનોને દેશભક્તિના કામોમાં જોતરવા માટે થઈને સરકારો દ્વારા અને વિશેષ કરીને આપણા રાજ્યમાં જ્યારે વિવેકાનંદ યોગ બોર્ડની સ્થાપના થઈ છે ત્યારે તમામ સ્થાનો ઉપર બોર્ડ દ્વારા પણ આ પ્રકારના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એના ભાગરૂપે J.P. College ભરૂચમાં પણ આપણી જે જૂની રમતો હતી, આપણી જે દેશી રમતો હતી, એ રમીને આપણે બધા લોકો એટલીસ્ટ આપણા પહેલાંની બધી પેઢીઓ તો એ રમીને જ મોટી થઈ છે. ફરીથી આપણને એનું સ્મરણ થાય, આપણને આપણી પહેલાંની પેઢીઓ કયા સમયમાં કેવી રીતે આ બધી જ પ્રવૃત્તિઓના માધ્યમથી આગળ આવી હશે એનું થોડું મનમાં ફરીથી સ્મરણ થાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.